હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમારા ખાખરા માર્કેટ જેવા ન બનતા હોય તો આજે આપણે ટિપ્સ સાથે માર્કેટ જેવા methi khakhra બનાવીશું. બહુ ટેસ્ટી એવા, પરફેક્ટ એવા. જો પહેલી વાર પણ તમે બનાવવાના હોય તો એકદમ બહાર જેવા પરફેક્ટ એવા ખાખરા તમારા બનશે. તો ચાલો બનાવીએ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કર્યું હોય તો Subscribe કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ રેસિપીથી તમે 35થી 50 જેટલા ખાખરા, તો ડિપેન્ડ તમે કેટલા નાના મોટા બનાવો એ રીતે બનશે. તો એક બોલમાં આપણે 3 કપ રોટલીનો લોટ, એટલે કે ઘઉંનો ઝીણો લોટ જે આપણે વાપરતા હોય રેગ્યુલર, એ જ લેવાનો છે. એમાં 1.5 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી દઈશું. અને જીરાને આ રીતે અધકચરું આ રીતે વાટી લેશું અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું જીરું અને 1/4 કપ જેટલી કસૂરી મેથી, 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ. અહીંયા તેલનું મોણ તમે 2 ટેબલ સ્પૂન જેટલું પણ દઈ શકો. એકદમ સારી રીતે આપણે કમ્બાઈન કરી અને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી રોટલીનો લોટ જેવો સોફ્ટ લોટ હોય એવો લોટ તમારે બાંધી લેવાનો છે. અહીંયા તમને લગભગ 1.5 કપ આસપાસ પાણીની જરૂર પડશે. તો સોફ્ટ લોટ એટલો કે રોટલીનો જેવો લોટ હોય એવો જ તમને ઇઝી પડે વણવામાં, એટલે સોફ્ટ લોટ રાખવાનો. ખાખરા છે એકદમ પાતળા હોય, જો જાડો પણ થોડો કઠણ એવો લોટ હશે તો વણતા નહીં ફાવે, એટલે તમારે લોટ ઢીલો રાખવાનો. થોડું અમથું તેલ ઉમેરી પાછો લોટને ખૂબ જ સારી રીતે મસળી અને સ્મૂથ કરી લઈશું. તો લોટને મેં ખૂબ જ સારી રીતે મસળી લીધો, સ્મૂથ કરી લીધો. હવે જો ટાઈમ હોય તો તમારે એને ઢાંકી 15થી 20 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો. તો આપણે એને થોડી વાર માટે રેસ્ટ થવા દઈશું, પણ જો તમારા પાસે ટાઈમ ન હોય તો તરત જ ખાખરા વણી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો સ્મૂધ એવો સોફ્ટ એવો લોટ મસળાઈને રેડી થઈ ગયો છે. આપણે એને થોડી વાર આ રીતે તમે ઢાંકીને રાખશો તો ખાખરા ખસ્તા અને વધારે ખાવામાં સોફ્ટ એવા બનશે. હવે આપણે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. તો khakhra છે એકદમ પાતળા વણવાના હોય છે, એટલા માટે તમારે નાના નાના લુવા કરવાના, જેટલા તમારાથી બને એટલા પાતળા વણવાના. તો એ જ રીતે તમારે લુવા નાના નાના કરી લેવાના. તો આ રીતે નાના નાના હું લુવા રેડી કરી લઈશ. તો અહીંયા લગભગ મારે 45 જેટલા ખાખરા બનશે. હવે સૂકો ઘઉંનો લોટ લગાવી લઈશું અને આ રીતે પાટલી વેલણ પર લુવો મૂકી તમારાથી બને એટલું પાતળું તમારે વણવાનું છે. તો સૂકો લોટ લેતા જવાનો અને એકદમ પાતળો એવો ખાખરો તમારે વણી લેવાનો. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ જીરા methi khakhra હું બનાવી રહી છું, તો એ જ રીતે તમારે બનાવી લેવાના. વણવાનું બહુ સરળ એવું છે, લોટ છે એકદમ પરફેક્ટ એવો બંધાવવો જોઈએ. તો આપણે એ રીતે ખાખરા વણતા જઈશું. તો હજી એક તમને હું કેવી રીતે વણું છું એ બતાવી દઈશ. સૂકો ઘઉંનો લોટ આ રીતે લુવાને લગાવી બને એટલો પાતળો. તો તમે જોઈ શકો છો કેટલો પાતળો છે. હાથમાં તમે આ રીતે લેશો તો હાથ પણ તમને આંગળીઓ દેખાશે અને આટલા અમથા લુવાનો આટલો મોટો ખાખરો પ્લસ બને એટલો પાતળો તમારે વણવાનો છે. ટીપ નંબર 1, લોટ સોફ્ટ રાખવાનો. ટીપ નંબર 2, નાનો એવો લુવો કરી એકદમ પાતળો બને એવો આ રીતે ખાખરો વણી લેવાનો. અને ટીપ નંબર 3, આ રીતે તમારે ખાખરા છે પાતળા પ્લસ જેટલા મોટા બને એટલા મોટા તમારે વણવાના છે. હવે આપણે એને શેકીશું. શેકવા માટે બે રીત છે એની શેકવાની, તો બે વાર આપણે એને શેકવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે તવો થોડો જાડો જે ઘરમાં હોય એ લેવાનો અને તમારે પહેલાં એને કાચો પાક્કો, તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કાચો પાક્કો બે સાઈડ શેકી લેવાનો. તો આ રીતે આપણે પહેલાં કાચી પાકી રોટલીઓ બધી શેકી લેશું. તો આ રીતે તો જેટલી તમારે બધી રોટલીઓ એકસાથે બે તવા મૂકી અને ઝટપટ શેકાઈ જશે. તો એક સાઈડ કોઈ જો તમને હેલ્પ કરવાવાળું હશે તો બહુ ઇઝીલી આ ખાખરા રેડી થઈ જાય છે. તો મીડિયમ ફ્લેમ પર કાચી પાકી રોટલીઓ મેં આ રીતે શેકી લીધી. હવે આ રીતે એકસાથે થપ્પો તમારે કરી લેવાનો અને પછી આ રીતે એક એક રોટલીને બે સાઈડથી ઘી લગાવતા જવાનું અને શેકતા જવાનું. તો તમે એકસાથે બધી ઘીવાળી કરી શકો, પણ એક એક કરશો તો વધારે ઇઝી પડશે. તો આ રીતે બે રોટલીઓ, તો મેં બે તવા મૂક્યા છે એટલે બે રોટલીઓને બે સાઈડથી ઘીવાળી મેં કરી લીધી. હવે તવા પર ઘીવાળી સાઈડ છે એ પહેલાં આ રીતે મૂકીશું. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખી દઈશું. તો ઘીવાળો ભાગ તમે નીચે મૂકો, પછી એના પર 3થી 4 રોટલીઓ એક સરખી તમારે મૂકી દેવાની છે અને ગેસની ફ્લેમ લો રાખી, તો તવો ગરમ થઈ જાય પછી લો રાખી અને આ રીતે તમે કોઈ ભારે નેપકિન હોય એ કે પછી રોટી પ્રેસ તમારા પાસે હોય તો એ લેવાનું અને સ્લો ફ્લેમ પર આ રીતે તમારે ખાખરાને એકદમ સરખો એવો પ્રેસ કરી શેકવાનો છે. તો પહેલો તમને શેકતા થોડો ટાઈમ લાગશે, ગેસની ફ્લેમ કેવી મીડિયમ લો છે એ રીતે તમને ખબર પડશે. તો આ રીતે તમે તાવીથાથી પણ ઉપર નીચે કરી શકો છો, પણ આ રીતે પહેલો ખાખરો છે તો તમને આઈડિયા આવી જશે કે 1 મિનિટ જેવો તમારે એને એક સાઈડથી શેકવો પડશે. તો અડધી અડધી મિનિટ જેવો મેં શેક્યો અને પછી પાછી આ રીતે રોટલીઓ મૂકી અને પાછો તમારે અડધીથી 1 મિનિટ જેવો આ રીતે પ્રેસ કરી કરી શેકવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. હજી આ રીતે તમે રોટલીઓ લઈ અને પછી પાછું જેટલું બને એટલું તમારે પ્રેસ કરી શેકવાનું છે. આ રીતે ખાખરા જેમ જેમ શેકાય એમ તમારે હલકા ઠંડા કરી અને પછી એને તરત જ ડબ્બામાં ભરી દેવાના. તો આ ખાખરા તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો. કોઈ એરટાઈટ ડબ્બામાં કે કોઈ પ્લાસ્ટિક ઝીપલોક બેગમાં ભરી દેવાના, તો હવા ન લાગે. અને આ રીતે જો ખાખરા તમે એકવાર બનાવી લેશો તો હંમેશા ઘરે જ બનાવશો. અને જ્યારે પણ જો તમારે ખાખરા ખાવા હોય ત્યારે ઉપર ઘી કે તમે જીરાળું પણ છાંટી શકો કે પછી કોઈ અચાર મસાલો પણ છાંટીને તમે ખાઈ શકો. ઘી કે તેલ તમારે જેટલું વાપરવું હોય એટલું તમે વાપરી શકો. તો આ રીતે ખાખરા શેકો ત્યારે પહેલાં તમારે 3-4 રોટલીઓ એક સરખી ઉપર મૂકી દેવાની અને નીચેવાળા ખાખરાને એકદમ પ્રેસ કરી લેવાનું. અને પછી તમારે આ રીતે, તો તમે જોઈ શકો છો એક સરખું હું એને આ રીતે પ્રેસ કરતી જઈ રહી છું. પછી એની સાઈડ ચેન્જ કરી અને પછી તમારે ખાખરાની સાઈડ આ રીતે ચેન્જ કરી લેવાની. પાછું તમારે ખાખરાને આ રીતે પ્રેસ કરતું જવાનું છે. તો આ રીતે તમે આ રીતે પણ ખાખરાને તો તાવીથાથી બે સાઈડ ચેન્જ કરી પહેલાં પ્રેસ કરી જેટલો પાતળો થાય, જેટલો ક્રિસ્પી તમે કરી શકો એટલો તમારે કરી લેવાનો. અને પછી એને હલકો ડિઝાઇન સારી આવે અને વધારે ક્રિસ્પી કરવા માટે તમારે નેપકિન કે પછી રોટી પ્રેસથી આ રીતે શેકી લેવાનો. પછી આ રીતે ક્રિસ્પી થાય એટલે ખાખરો તૈયાર છે. તો આ જ રીતે મેં બધા ખાખરા વણી કાચા પાકા શેકી અને પછી પ્રેસ કરી શેકી લીધા. ટીપ છે કે પાતળા વણી લેવાના, ડબલ ઉપર પ્રેસ રોટીઓ કરી અને પછી તમારે શેકવાનું અને પછી એકલો શેકવાનો. બહુ પરફેક્ટ એવા ખાખરા રેડી થશે. વધારે ખસ્તા સોફ્ટ જોવે તો તમે મોણ ઉમેરી શકો, પણ ડાયટ માટે જો તમે બનાવતા હોય તો થોડું જ તેલ કે ઘી મોણ માટે ઉમેરવાનું. તો આ રીતે મેં ખાખરા બધા રેડી કરી લીધા અને હું એને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી દઈશ. જ્યારે પણ તમારે ખાખરો ખાવો હોય ત્યારે તમારે ખાખરો 1 કે 2 જેટલા જોતા હોય એટલા તમારે લેવાના અને પછી એના પર ઘી તમારે છાંટવાનું અને ઉપર જીરાળું, તો જીરાળું પણ બહુ ટેસ્ટી એવું લાગે, ચટપટો એવો ટેસ્ટ જોવે તો. જીરાળું ન હોય તો ચાટ મસાલો પણ છાંટી શકો. અને તમારે જો તીખું ચટપટું ખાવું હોય તો અચાર મસાલો, જે અથાણાનો મસાલો આવે છે, એ તમારે આ રીતે છાંટી અને થોડો લગાવી દેવાનો. તો આ રીતે તમે એકલા ચા સાથે ખાઈ શકો કે તમે કોઈ ડીપ સાથે પણ આ ખાખરા ખાઈ શકો. તો એકવાર આ રીતે તમે ઘરે જ માર્કેટ કરતાં પણ ટેસ્ટી આ મેથીના ખાખરાની રેસીપી ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ એવા પહેલી જ વારમાં બની જશે.
તો તમને આ મેથીના ખાખરાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.